મિત્રો, આજે છે મેળાનો પહેલો દિવસ અને હું ને મારા ઘરના જો આવી ગયા. બાળકો આજ નથી આવ્યા કે અમારે હાલીને જવાનું છે ને, તો કે નથી આવવું. તો તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. ટ્રાફિક છે જોરદાર. જો, આજ તો હાલીને જ જવાનું છે શેઠ ભવનાથ સુધી. ગઈઢા બૈઢા બિચારા થાકીને બેસી ગયા. અને અહીંથી જો રમકડા ને બધું મળે. ફૂલ ટ્રાફિક છે જો, આખે આખા રસ્તા બે સાઈડના માણા માણા જ છે બધા. હા ભાઈ, જો એટલો સામાન ઉપાડીને જાય છે. એને બિચારાને વાહનની વ્યવસ્થા નથી કાંઈ, બધું એટલું લઈને જાય છે. બધા માટે એક જ વાહન, હાલીને જ જવાનું. અને જો બાળકો માટે રમવાનું આવું બધું ગોઠવાનું છે, એનો ચાર્જ લઈ જે કાંઈ લેતા હોય છે. અહીંયા આવી જાઓ. બસ ત્યાં સાઈડમાં. તો મિત્રો, આવું હે બધું જો.
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા. કાચમાં મળે, ફાઈબરમાં મળે, 50 રૂપિયા, 50 રૂપિયા.
50 રૂપિયામાં ચશ્મા.
50 રૂપિયા, 50 રૂપિયા, 50.
અને ફૂલ ટ્રાફિક છે જો. મિની કુંભ જાહેર થયો છે ને, તો માણા બહુ આવ્યું છે. પાણી પીવાનો પરબ છે, પાણી પીવું છે? તો મિત્રો, પાણી પી લઈ. અહીં પાણી પીવાના કેરબાન રાખેલું છે. આ ઝાડ છે, વર્ષો જૂનું ઝાડ છે. જા, આપણે જુનાગઢમાં એક જ આવું ઝાડ છે. આફ્રિકામાં ને એ બાજુ તો હોય, આ એક જ ઝાડ અહીંયા છે. આની અંદર પાંદડા ના થાય, ખાલી ડાયરું જ થાય, ડાયરું જ વધ્યા રાખે. એવું ઝાડ છે ઈ. મિત્રો, જો અમે પહોંચી ગયા સોનાપુરી. આ સોનાપુરીનો વ્યૂ છે. આવું હે બધું.
મિત્રો, જો અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ બેહાડેલ છે, જોઈ શકો તમે. અને અમે આવું હે, માણા તો જાજુ છે. મિત્રો, જો તો અમે સોનાપુરી પહોંચી ગયા છીએ અને સોનાપુરી જો આવી થીમ રાખેલ છે, જોયું કેવું સરસ છે. માણા બધા અહીંયા ફોટા પાડે. નટરાજ, આ શિવભાઈ, વાહ. મિત્રો, તો અમે પહોંચી ગયા છે દામોકુંડ. દામોકુંડનો વ્યૂ જો તમને બતાવીએ. આ છે ભગવાન દામોદરનું મંદિર. ત્યાં તો જવું નથી, ત્યાં જવું તો ભવનાથ પહોંચવા મોડું થઈ જાય. હાલી હાલીને પદ નીકળી ગઈ છે, થાકી ગયા છે. મિત્રો, જો અહીંયા હાલે છે લાઈવ પ્રોગ્રામ. કલાકાર છે રાગભા ગઢવી. આવી સુવિધાઓ ગોઠવણી છે. કેમ છો જયેશભાઈ, મજામાં? શું હાલે? તો મિત્રો, ટ્રાફિક જામ તો વધતું જ જાય, વધતું જ જાય. જો અહીંયા ગાડું રાખ્યું. ભવનાથની અંદર એન્ટ્રી થઈ ગયા હવે. એટલું ટ્રાફિક છે.
કારણ કે આ તો સોરઠની ધરતી છે અને આ ખોડિયારનું બેસણું હોય. ખોડિયાર રાસ મંડળની અમારી સેવાભાવી સંસ્થા અને એના દ્વારા સાહેબ હજારો લાખો લોકોને એ ભોજન અન્ન આપવાનું કામ થતું હોય અને એવી આ ટીમને લાખ લાખ વંદન સાથે અભિનંદન આપીએ. અને રાકા થઈને રખડતા આજ કોઈ આપી જાય ને આ રોટલો તો એનું કારણ એ આ ખોડિયાર છે. એ રાકા થઈને રખડતા તેથી જાદવ બાપા લોબા જુવાર કેરા જો આ ખોડિયાર તારી કૃપાથી.
પાણી વિતરણ.
ભોગવે છપ્પન ભોગ.
અને આવડું બધું જમણવાર હાલે.
ખેતરના પાદરની માલિકા, ખેતરના ખરાની માલિકા, ગરમી દીકરો બેઠો હોય ને, હાથમાં મુઠ્ઠીમાં ધાન આવે ને, એટલું ધાન પકડતો. પણ ખેતરના ખોળે કોઈ આવે ને, તો એને ધાન બાવાજીનો દીકરો આપે, સાધુ દીકરો આપે, એ કોઈ પણ આવે, એ અમારો ભગવાન આવો જુવાની આવો, અમારો જુવાની.
એવડી તો સુવિધા છે. મિત્રો, તો જો આવી બધી સુવિધા હોય અહીંયા, આટલી બધી સુવિધા છે અહીંયા. મેળાની અંદર જમવાનું, પાણી, છાશ, એવું બધું તમને આપે. મિત્રો, તો જો અમે પહોંચી ગયા ગુરુદત્ત ચોકમાં. માવો ખાઈ લીધો અને હાલો તમને આગળના દર્શન કરાવીએ. How much ભાઈ? 100 રૂપિયા. મિત્રો, આ ફુગ્ગાના 100 રૂપિયા એ બહુ મોંઘા છે. આ જો કર્યું, નાની નાની ગાડીઓને ઢગલા કરીને બેઠા.
50.
કિતના? 50. મિત્રો, તો જો હવે પહોંચી ગયા છે દત્ત ચોકમાં. તો મિત્રો, હવે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું નવા બ્લોગમાં કાલે. બાય.